અલકા ટોકીઝ પાસે પૈસાની લેતી દેતી મામલે બે ભાઈઓ ઉપર હુમલો થતાં સારવાર હેઠળ ખસેડાયા. શહેરના અલકા સિનેમા પાસે પાન સેન્ટર ધરાવતા વહાબભાઈ સલીમભાઈ શેખે રૂપિયા ત્રણ લાખ આપ્યા હતા, જે રૂપિયાની ઉઘરાણી કરતા કરીમભાઈ અને સલીમભાઈ સહિતના લોકોએ વહાબભાઈ શેખ ઉપર હુમલો કર્યો હતો, જેને બચાવવા માટે તેમના ભાઈ ઇમરાનભાઈ શેખ વચ્ચે પડતા બંને ભાઈઓને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
એ તો જો એ તો આવશે જ તે સારવાર.
વહાભાઈ સલીમભાઈ શેખ.
કઈ જગ્યા રહ્યો?
અલકા ટોકી.
શું બનાવજો?
આમાં મારે એની પાસે ત્રણ લાખ રૂપિયા લેવાના હતા. દસ જણને ખબર જ છે. બે બે ત્રણ મહિનાથી એમ કહે છે કે હાલ આપો, પમદી આપો, બરોબર છે. તો અત્યારે સીધો દુકાન હું એને ભાળી ગયો દુકાનેથી. તમે એને બોલાવ્યો, એટલે ભાઈ મેં કહું પૈસા તો દે. મેં કહું તો મને કે પૈસા પૈસા નથી. મેં કીધું તમે યાર એમ કહો એ થોડું હાલે. તો કે પૈસા પૈસા નથી. તો મેં કીધું એ વસ્તુ વીસ બી ને તો સીધા ધારિયા જેવું કાઢ્યું, મને ઘા કર્યો, માથામાં લોહી બોહી નીકળવા મળ્યું. આની હારવા દસ બાર જણ બીજા હતા, એમાં સાત જણા તો હું ઓળખું છું. મને કોઈની બીક નથી, પોલીસની બીક નથી. તારે જ્યાં થાય ને થાય, બધે મારા છેડા અડે છે કે તારે જ્યાં જવું હોય ત્યાં જા. દુકાને રોડ ઉપર જ પછી મને ઢળીને માર્યો અને પેપના પેપના ધોકાને કાંઈક ધારિયા જેવું મને માર્યું ને સીધો સીધો બે ભાન જેવો જ થઈ ગયો.
હા, એ લોકો કેટલા જણા હતા મારવામાં?
દસ બાર જણ.
શું નામ છે?
કરીમ છે એકનું નામ, એકનું નામ સલો છે, એકનું નામ ચીકો છે ને બીજા એની હારે સાત આઠ જણ હતા. હું એને ઓળખું જ છું, મોઢે એનું નામ નથી આવડતું મને.
શું નામ? બરાબર.
તો એ ઓળખી લ્યો તમે.
હા, જોવે ઓળખી જાઉં.
કે શું લેવા પૈસા આપ્યા હતા તમે ઉછીતા?
એ એને ઉછીતા જોતા હતા ને રોવા રોવા મળ્યો તો મને પૈસા આપી કે આવી રીતના આમ છે ને તેમ છે ને મને કહ્યું દસ દીમાં પાછા આપી.
પાનનો ગલ્લો તોડી.
પાનનો ગલ્લો તોડી નાખ્યો, ગલ્લામાં ત્રીસ હજાર રૂપિયા હતા, એ મારા ત્રીસ હજાર રૂપિયા લૂંટી ગયા. ને આ મેન્ટેનન્સ આખા મહિનાનું મારે હતું, એ પૈસા મારા હગે વગે મેન્ટેનન્સ આવ્યું હતું. અલી પ્લાઝાનો પ્રમુખ છું, એનું મેન્ટેનન્સ દર મહિને મને પાંત્રીસ હજાર રૂપિયા, પાંત્રીસ અને બાસઠ હજાર રૂપિયા આવે, એ મેન્ટેનન્સ એ મારું લૂંટાઈ ગયું છે.
કેટલા જણાને વાગ્યો છે તારે?
એમાં મને મારા મને પહેલાં માર્યો, પછી મારા ભાઈને માર્યો.
ઓકે.
હું મને મને બધા લઈ ગયા ને પછી મારા ભાઈને માર્યો.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
પોલીસ વગર કરવું પડે ને, આવા લુખ્ખા આવે, આવી દાદાગીરી લુખ્ખી કરે એ વસ્તુ રિઝનેબલ જ ને.
ઓકે.